આપણી પાસે જૂના લેપટોપ, નવા લેપટોપ, નવામાં પણ મલ્ટી બ્રાન્ડ લેપટોપ.
લેપટોપ લેવાનું વિચારો છો, સસ્તામાં સસ્તું, સારામાં સારી કોન્ફિગરેશનનું, લેટેસ્ટમાં લેટેસ્ટ ટેકનોલોજી, તમે ફોરેનમાં જાઓ ને તોય વોરંટી મળે એવું જોરદાર લેપટોપ તમને આસુસની અંદર મળી જાય, બરાબર ને સર?
Yes.
આની કોન્ફિગરેશન?
આનું કન્ફિગરેશન છે I three thirteen generation, આઠ જીબી રેમ, જે ડીડીઆર ફાઈવ આવે છે બાવનસો મેગાહર્ટ્ઝની. એ સિવાય એમાં જે એસએસડી આવે છે એ ફોર્થ જનરેશન એસએસડી એસએસડી આવે છે ફોર પોઈન્ટ ઝીરો, એટલે એનું પરફોર્મન્સ પણ ખૂબ જ હાઈ હોય છે, જે તમે આઈ સેવન ટેનની કમ્પેરથી પ્લસ ગણી શકો છો.
વાહ ભાઈ વાહ! સર, આમાં ઓફર ને પ્રાઇસ બેસ્ટમાં બેસ્ટ મળી રહે ને અમારા વ્યુઅરને?
સારામાં સારી મળી જશે.
ઘણા બધા આમાં વ્યુઅર છે ને ફોરેન જવાના હોય છે, એના માટે જોશે તો વોરંટી?
સો ટકા પૂરા વર્લ્ડની અંદર વોરંટી આની મળે છે.
સર, આના સિવાય કઈ કઈ વસ્તુ આપણી પાસે મળશે?
આપણી પાસે જૂના લેપટોપ, નવા લેપટોપ, નવામાં પણ multi brand laptop, Asus, Lenovo, Dell, H P, Acer, Apple તથા જૂના નવા desktop setup, gaming desktop setup અને એસેસરીઝ, તમામ પ્રકારના મોનિટર હોલસેલ ભાવે મળી જશે.
વાહ ભાઈ વાહ! એટલે કે તમને ઓલ ઇન્ડિયામાં ગમે ત્યાં છો ને આવા જોરદાર કોન્ફિગરેશનમાં ખૂબ જ ઓછા પ્રાઇસમાં તમને મળી જશે. તમારે પણ આવા બેસ્ટમાં બેસ્ટ કોન્ફિગરેશનના લેપટોપનો ઓર્ડર આપવો હોય ને તો અત્યારે અત્યારે ઓર્ડર આપો. મેં સ્ક્રીન ઉપર નંબર આપેલો છે.